ખેડૂત મિત્રો, આજે કપાસિયા ખોળના વાયદામાં જોરદાર વધારો જોવા મળી રહ્યો છે. અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો પણ ખૂબ સારી એવી રિકવરી પ્રાપ્ત કરવા માટે મથામણ કરી રહ્યો છે. આપણી રૂની ગાંસડી પણ એવરેજ અત્યારે ખૂબ સારી રીતે રિકવરી તરફી આગળ વધી રહી હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે અને કપાસના ભાવમાં પણ ઘણો બધો ઉછાળો આજે જોવા મળેલો છે. આજે તારીખ 23/8/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના 20 કિલોના ભાવ 1525થી 1625 સુધી જોવા મળ્યા હતા અને 350 ક્વિન્ટલ આવક હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો 1750 મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવેલો હતો. આજે તારીખ 23/8/2024ના રોજ બધા જ વાયદાનો સમય 11 વાગ્યે અને 57 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 0.17 જેટલો વધીને 69.53ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો સપ્ટેમ્બર 2024નો વાયદો 57,470ની આસપાસ ચાલી રહ્યો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર 2024નો વાયદો 48 રૂપિયા જેટલો વધીને 3363ની આસપાસ ચાલી રહ્યો છે. કપાસિયા ખોળના વાયદામાં જોરદાર વધારાની સાથે કપાસિયા ખોળની હાજર બજારમાં પણ ઘણો બધો ઉછાળો આજે જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ગામડે બેઠા કપાસના ભાવ તમારા વિસ્તારમાં 20 કિલોના ઊંચામાં ઊંચા કેવા ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.